ખાવાનું મોડું બનશે હો, ખાવાનું મોડું બનાવીશ.
હે મોડું તે ભલે ને થાય તે શું કાંઈ આપણે છોકરા છોકરા રૂવે થોડે જ તો
હા, આ બધું સાફ કરી તો વાર લાગે ને. એમ નહીં, આ સાફ કરી તો વાર નથી લાગે એમ.
ભલે લાગે વાર લાગે તો ક્યાંય આપણે ક્યાંય જવું છે?
એક બે કલાક ભૂખા રહી શકશો ને તમે?
મોડા મોડા ખા.
હા, નહીં તો બહારથી મગાવી લઈએ. બહારથી ખાવું છે? બહારથી મગાવી લેવું છે ખાવાનું?
શું લઈ લઉં?
બહારથી ખાવાનું મગાવી લેવું છે?
હું ન
બહારથી ખાવાનું મગાવી લે.
જે ખાવું હોય મગાવાય, ન ખાવું ન મગાવાય, ન મગાવાય, જે હોય ખાઈ લેવાય, એવું કાંઈ ન હોય. બહારથી મગાવો તો ખાઈ લેવાય ને અહીંથી.
હરખા પકડજો, તોડી નહીં નાખતા.
એટલે તો કહું છું, પકડી જ રાખું છું. તે હાથ કીધું તમને, મેં કીધું આને તો ધ્યાન રાખવું જોઈએ એમ.
આ બધી બરાબર લૂસજો,
એ તો વાયા પછી હવે નિરાંત રાખું ને, ઝટ ઝટ ન પકડું,
ઢાંકણા નહીં પકડતા.
પકડું ઝટ ઝટ પકડું તો મુકાઈ જાય.
કામ કામ કરતા હતા ને તમે, કામ મન કોઈ આપતું નથી એમ. કામ કોઈ નહોતું આપતું ને તમને.
કામ કરતા હોય એમાં શું આમાં કાંઈ કાંઈ દાખલો પડે?
તમે કામ કામ કરતા હતા ક્યારના, મને આ આપો કામ કરવા.
કામ કરતા કરતા કામ તો કરતા હોય ને.
એ કઈ તોડતા નહીં, તોડી નહીં નાખતા એ કઈ બોટલ.
હા, પકડી રાખું છું તે હારું એમ તો કહું છું તને.
જો એ કઈ તૂટી ને એટલે ખાવા નહીં મળે.
ઓહો હો, તો તો બધાય ફોડી નાખું, એ કંઈ ન રહેવા દઉં, પછી ખાવાય ન દે ને કોઈ દી.
તો
પસાડી પસાડી
એટલે એક દિવસની એક બોટલ.
એવું હાલે દીકરી, હરખાય ધ્યાન રાખવી પડે. કાંઈ આ થોડું જ મફત મફત થાય છે તે ન
તો હમણાં તકમરિયા ઢોયરા જ તમે હગા. એમ નહીં, હમણાં ઓલી બોટલમાં તકમરિયા ઢોયરા તમે.
ધ્યાન તો રાખવી પડે ને, કાંઈ આ કાંઈ મફત થઈ શકે?
હમણાં તમે આ ઢોરી નાખ્યા.
લોહત પડે ને હરખાય.
હા.